તો બુધવારે વડોદરાને ગમરોળી નાખ્યું ત્યારે શહેરમાં કારેલીબાગ વુડા સર્કલ પાસે વડોદરાનો સૌથી મોટો ભૂવો જોવા મળ્યો. લોકો માની રહ્યા છે કે આ ભૂવો એટલો મોટો છે કે તેમાં એક સાથે ત્રણ ચાર ફોર વ્હીલર જતા રહે કે મોટો ટ્રક પણ પડી જાય. આ ભૂવામાં ભૂલથી પણ કોઈ પડે નહીં તે માટે તંત્ર દ્વારા આસપાસ બેરિકેટિંગ કરી દેવામાં આવ્યા છે, પરંતુ માત્ર બેરિકેટિંગ કરીને સંતોષ માની લેવામાં આવ્યો છે. ગઈકાલથી પડેલા મસ્ત મોટા ભૂવાને જોવા સવાર સુધી હજુ કોઈ અધિકારી નથી ફરક્યા. તો વડોદરાથી સંવાદદાતા રૂપેશ આપણી સાથે જોડાઈ ગયા છે. રૂપેશ, વરસાદ પહેલા પ્રી મોન્સૂનની ઘણી બધી વાતો થાય છે અને આ વાતો માત્ર કાગળ ઉપર જોવા મળે છે, કારણ કે એના દ્રશ્યો વરસાદ પછી આપણને જોવા મળતા હોય છે, જે મીડિયા કદાચ તંત્રને બતાવતું હોય છે. Vadodara માં અત્યારે જે મસ્ત મોટો ભૂવો પડ્યો છે, શું જાણકારી તેને લઈને?
જી ચોક્કસ, જો વડોદરાની વાત કરીએ તો વડોદરા એ સંસ્કારી નગરી તો છે જ, પણ હવે ભુવા નગરી પણ તરીકે બી ફેમસ થઈ ગઈ છે. જે રીતનું વડોદરાની અંદર જે પ્રમાણેના હાલાત ઊભા થયા એ ચોંકાવનારા હાલાત ઊભા થયા. તંત્રના વાંકે લોકોને ઘરોમાં પુરાઈ રહેવાનો વારો આવ્યો અને આ માનવ સર્જિત આ સમગ્ર જે પૂર આવ્યું વડોદરાની અંદર, ચૌદ ઇંચ વરસાદ, આ માનવ સર્જિત વરસાદ આવ્યા બાદ જે પાણીનો નિકાલ ના થયો એ માનવ સર્જિત ભૂલને કારણે થયો હોવાનું સામાજિક અગ્રણીઓ પણ કહે છે અને વડોદરાના વરિષ્ઠ નાગરિકો પણ કહે છે કે વડોદરાને જો બાનમાં મુકાવવું પડ્યું હોય તો આ વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશોના પાપે મુકાવવું પડ્યું છે. આ એમની ભૂલના કારણે નથી કોઈ નદીઓ ઉભરાઈ. હજી વડોદરાની વિશ્વામિત્રી નદી સેફ છે, ઉપરવાસનો વરસાદ છે, હજી આજવામાંથી પણ એટલું પાણી નથી છોડ્યું કે વડોદરામાં પૂર આવે. આ જે કંઈ થયું એ વડોદરા મહાનગરપાલિકાની અનાવડત, પ્રી મોન્સૂનની કામગીરીમાં જે લોકોએ ખાયકી કરી અથવા તો પછી જે લોકોએ પૈસા લઈને કામગીરી ના કરી એને લીધે લોકો અટવાઈ ગયા. ગઈકાલની જો વાત કરીએ તો રાત સુધી યલો એલર્ટ હતું, વહેલી સવારે અચાનક યલો એલર્ટ ઓરેન્જ એલર્ટમાં થયું અને રેડ એલર્ટમાં આવી ગયું.
હમ હમ હમ
તંત્ર બી ઊંઘતું ઝડપાયું.
હમ
કોઈ એમની પાસે બી પોતાની અલાયદી સિસ્ટમ નહોતી કે જેનાથી એ લોકો જાણી શકે કે ખરેખર કેટલા વાગે વરસાદ પડશે. બધા એકબીજા પર આધાર રાખે છે, એરપોર્ટ ઓથોરિટી પર આધાર રાખવો પડે છે.
હમ હમ
આને કારણે વડોદરાની પ્રી મોન્સૂન કામગીરી બી ફેલ થઈ. ઠેર ઠેર વોટર લોગિંગ થાય. નેવું નેવું વિસ્તારો છે વડોદરા શહેરના કે જ્યાં આગળ વોટર લોગિંગ થાય અને લોકોને બાનમાં મુકાવાનો વારો આવે.
હમ
મુખ્ય માર્ગો હજી એમાંથી સાહીઠ જ માર્ગો જે ખુલ્લા થયા છે, હજી પણ ત્રીસ માર્ગો પર પાણી છે મુખ્ય માર્ગો પર.
હમ જી બિલકુલ સાચી વાત છે રૂપેશ, કારણ કે જો તમામ લોકો તંત્ર એકબીજા ઉપર ઢોળતા હોય કે પછી આધાર રાખતા હોય તો પછી આખરે પ્રજા કોના ઉપર આધાર રાખશે?
જી.
કારણ કે એ તો વેરો ભરે છે, ટેક્સ ભરે છે, પણ પછી જે સમસ્યા હલ તંત્રએ કરવી જોઈએ એ સમસ્યા કદાચ તંત્ર હલ નથી કરતી અને પ્રજા હવે સવાલ એ ઉભો થયો છે કે કોના ઉપર અમારે આધાર રાખવો. રૂપેશ, જોડાવા માટે માહિતી.